જય દ્વારકાધીશ મિત્રો. આપણે ખેતી તો કરતા હોય છે મિત્રો, તો ખેતી કરતા હોય છે તો એમાં કે ભૂંડરા અને રોજડાનો બહુ ત્રાસ રહે છે મિત્રો, બહુ નુકસાની કરે છે મિત્રો. તો આજ હું એના માટે એક વસ્તુ લઈ આવ્યો છું કે જે જેનાથી ભૂંડરા અને રોજડા ના આવે અને નુકસાન ઓછી કરે મિત્રો. તો ચાલો એ વસ્તુ બતાવું મિત્રો. તો મિત્રો એ વસ્તુ આ છે મિત્રો, આપણે આને સાદી ભાષામાં ધીમ્યું કહી છે મિત્રો. તો આ શું કામ કરે છે? આ રાઈતે ધીમ લબક જબક થાય છે અને દીનું ઓલવાઈ જાય છે મિત્રો, મતલબ અંજવાળામાં ઓલવાઈ જાય છે અને અંધારામાં થાય છે મિત્રો. તો હું તમને આ પ્રેક્ટિકલ કરી બતાવું. તો જુઓ મિત્રો, હમણાં હું અંધારું કરીશ તો આ ધીમ્યું થશે. જુઓ મિત્રો, લબક જબક થાય છે. જુઓ ઓલાઈ જાય છે, લબક જબક થાય છે. આ હાથ રાખેથી લબક જબક ના થાય મિત્રો, પણ આ જો મેનો આદર છે અને અંધારા જેવું છે એટલે હાથ રાખી પણ લબક જબક થાય છે મિત્રો. અને મિત્રો આને કઈ એવી સાપે નથી હોતી કે આને સાપ ચાલુ કરી એટલે ધીમ્યું ચાલુ થઈ જાય અને સાપ બંધ કરી એટલે બંધ થઈ જાય મિત્રો. આ ઓટોમેટિક છે, અંધારામાં ચાલુ થઈ જાય અને અંજવાળામાં ઓલાઈ જાય મિત્રો. અને મિત્રો અને મિત્રો આ એવું પણ નથી કે લાઇટ ઉપર ચાલે છે અને એવું એવું પણ નથી કે આને ચાર્જિંગ કરવું પડે છે મિત્રો. આ એક સેલ ઉપર ચાલે છે એ અને સેલ આવે છે ત્રીસ રૂપિયાનો, અને એ સેલનો પાવર મિત્રો આપણે મહિનો દી સુધી પાવર ઈ જાતો નથી, મહિનો દી સુધી ઈ પાવર રહે છે મિત્રો. અને મહિના દી પછી પછી તમે પાછો સેલ નાખી દો તો પાછો ઈ આ ધીમ્યું ચાલુ થઈ જાય છે મિત્રો. અને મિત્રો આ ધીમ્યું આખું ધીમ્યું લેવું હોય તમારે તો મિત્રો બસો ની આરે ગારે આવી જશે મિત્રો. એક ફેરે આખું ધીમ્યું લઈ લ્યો એટલે બસો ની આરે ગારે આવે છે. અને પછી સેલ બદલાવાનું હોય, પછી આમાં કઈ પ્રોબ્લેમ આવતી નથી, પછી સેલ બદલાવો એટલે આ ચાલુ થઈ જશે મિત્રો. અને મિત્રો આ ઉપરનું આ ઢાંકણું હોય છે મિત્રો, આ ઢીલું અને ટાઈટ કરવાનું હોય છે મિત્રો. તો હું તમને એ પણ કરીને બતાવું. જો મિત્રો આ ઢાંકણું ટાઈટ છે તો જોજો હું આ અંધારું કરીશ તો થાય છે. હવે હું આને ઢીલું કરીશ તો આ ધીમ્યું નહીં થશે. તો જોવો મિત્રો, મેં આને ઢીલું કરી નાખ્યું, તો જોજો હું અંધારું કરીશ તો પણ આ નહીં થાય મિત્રો. અને હવે હું ટાઈટ કરીશ તો મિત્રો આ ધીમ્યું થવા લાગશે. તો મિત્રો જુઓ, મેં આને ટાઈટ કરી દીધું, તો જોજો હવે હું અંધારું કરીશ તો આ ધીમ્યું થવા લાગશે. જો આ આને ટાઈટ કરો એટલે ધીમ્યું અંધારું થાય તો થવા લાગે, અને ઢીલું કરી દો તો આ થવા નથી લાગતું. તો આ આ બહુ ફાયદો કરે છે મિત્રો. આનાથી ભૂંડરા અને રોજડા બીવે છે અને એ આપણે ખેતરમાં આવતા નથી અને નુકસાની કરતા નથી મિત્રો. તો આ હું બે વર્ષથી આ વાપરું છું અને આ મારે બહુ ફાયદાલાયક છે મિત્રો. ભૂંડરાય નથી આવતા અને રોજડા પણ નથી આવતા મિત્રો. તો મિત્રો, આટલી જાણકારી હતી મારી ખેતી માટે. તો હવે તમે કેદી ઉપયોગ કરશો, કેદી આ લેશો એ કોમેન્ટમાં જણાવજો કે તમારા પાસે આ પહેલાંથી જ હતું એ પણ કોમેન્ટમાં જણાવજો મિત્રો. તો આવજો, જય હિન્દ, જય દ્વારકાધીશ.